હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો અત્યારે વાગી ગયા છે 6 અને અત્યારે આપણે બનાવવાનું છે મસ્ત પંજાબી શાક, એટલે કે કાજુ પનીરનું શાક બનાવવાનું છે અને તંદૂરી રોટલી. તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવા અવનવા વ્લોગ તમને દરરોજ બતાવશું. તૈયારી થઈ ગઈ છે. આ મસ્ત કોથમીર સુધાર નાખી છે અને આ ટમેટાને આપણે ગ્રેવી કરવાના છે. આદુ, લસણ બધું મસ્ત ઝીણું ઝીણું ખાંડીને કમ્પ્લીટ કરવાનું. ડુંગળી અને આપણે આને ટમેટાની ગ્રેવી કરવાની. એટલે બા અત્યારે લીલું લસણ, આદુ એને ખાંડીને પેસ્ટ બનાવે છે. પછી આપણે પંજાબી શાક બનાવીએ.
હા,
વ્લોગમાં એન્ડ સુધી તમે જોતા રહેજો.
હવે બનશે શાક.
હા, અને લોટ બાંધીને મૂકી દીધો છે.
પછી બનશે.
એને છેલ્લે રોટલી, પહેલાં શાક.
પેલા શાક બને.
આપણે શાક બનાવવાનું એટલે જો આ કાજુ, આ પનીર પણ આપણે સરસ ખમણી નાખ્યું છે, ડુંગળી ગ્રેવી કરી નાખી, ટમેટા, લસણ આદુની પેસ્ટ અને ધાણા, આ ગરમ મસાલો અને આ પંજાબી મસાલો. તો હવે આપણે છે ને શાક વઘારી નાખીએ. બા આવી ગયા હે કે તું કેવું શાક બનાવસ ને પંજાબી, મારે જોવું.
હા, બનાવ્યું જ છે તમે.
એમ તો કેટલી વાર બનાવ્યું કાબા? પંજાબી બધાય શાક મને આવડે, જો કે બધું આવડે જ છે.
અસલ બનાવે છે.
ઢોકળાય બનાવ્યા હતા.
બધું ફાવી ગયું.
અત્યારે કાજુ પનીરનું શાક બનાવી ને તંદૂરી રોટલી.
મસ્ત બને,
બાને મારા હાથનું પંજાબી શાક બહુ ભાવે હો.
બહુ ટેસ્ટી બનાવે છે.
કાજુ પનીરનું બાને શાક બહુ ભાવે.
હાઈ ક્લાસ કરે.
એટલે બા આજ કે આમ તો ચણાનું તો ખાધું, હવે કે આપણે પંજાબી ખાવી.
હમ હમ મેં હું જોઉં કેવી રીતે તું બનાવસ.
હા, એ હવે પંજાબીનો પ્રોગ્રામ કરી નાખી. વઘાર મારી દીધો છે. હવે બધા મસાલા આપણે છે ને એડ કરીને મસ્ત પકવી નાખવાના.
હમ.
હવે ટમેટા પણ નાખી જ દઈશું. આપણે લસણની આદુની પેસ્ટ બનાવી હતી ને એ નાખી દઈશું.
શાક બની ગયું છે અને હવે ગરમ ગરમ રોટલી બને અને પછી જમવા બેસી જાય છે બધા ઘરના.
હાલો, તમારે પણ બધાને જમવું હોય તો આવી જાઓ. કાજુ પનીરનું શાક અને ગરમા ગરમ તંદૂરી રોટલી.
હા, ગરમા ગરમ શાક જમવા આવી જાઓ,
તમને ભાવે કે નહીં ભાવતી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
મજા જ આવશે. હા હા, આવી જાઓ.
અને જમવું હોય ને તો આવી જાઓ. ગરમા ગરમ ઘરની જ તંદૂરી હો, અને ઘરે જ શાક બનાવ્યું.
હા,
શાક આપણું તૈયાર થઈ ગયું.
ઘરનું જ છે બધું.
હવે રોટલી બનાવવાની, પછી બધા જમી લઈશું.
હમ.
જો ફૂલાય ને.
મસ્ત થઈ.
હાલો, તમને પણ જોઈને મોઢામાં પાણી જ આવતું હોય છે.
રસ તો પડી જાય.
બધી રસોઈ આપણી થઈ ગઈ છે કમ્પ્લીટ. શાક બની ગયું છે અને તંદૂરી રોટલી પણ બધી પૂરી થઈ ગઈ છે. તંદૂરી રોટલી બનાવી તમે જોવો છો અને આ થોડી બધા છે ને જમી લેવી. ડુંગળીનું જો સરસ સલાડ બનાવી નાખ્યું છે. હવે ખાલી જમવાની રાહ છે, તો હવે અમે બધા જમી લેવી. તો આપણી સ્પેશિયલ ડિશ થઈ ગઈ છે તૈયાર, ગરમા ગરમ તંદૂરી રોટલી અને જો મસ્ત પંજાબી શાક બની ગયું છે. તમને પણ મોઢામાં પાણી આવી છે હો, એવું શાક છે. સ્મેલ પણ જોરદાર આવે. સાથે છાશ ને ડુંગળી હોય. ને જો બાએ જમવાનું કરી દીધું. ચાલો બા, કેવું શાક બન્યું બા?
અરે એક નંબર.
મસ્ત બન્યું ને? રોજ આવું મળે તો મજા આવે.
તો તો બહુ મજા
તો હવે અમે બધા જમી લેવી. વિડીયોનો અહીંયા જ એન્ડ કરવાનો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગ સાથે. બાય.